ભુજની ભાગોળે આવેલી કચ્છ યુનિવર્સિટીમાં આજે એન.એસ.યુ.આઈ દ્વારા વિદ્યાર્થીઓને પડતી વિવિધ સમસ્યાઓના કાયમી નિવારણ અર્થે નવતર પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં એનએસયુઆઈના સભ્યોએ યુનિવર્સિટીની કચેરીમાં ગધેડાને સાથે લઈ જઈ અને એડમિશન આપોના નારા લગાવ્યા હતા. વારંવારની રજૂઆત બાદ કંટાળેલા છાત્રો વતી એનએસયુઆઈએ અંતે આજે યુનિવર્સિટીના પ્રશાસનનું ધ્યાન દોરવા ગંધર્વનો સહારો લીધો હોવાનું જણાવ્યું હતું. આ વિશે એનએસયુઆઈ સેનેટના પૂર્વ પ્રમુખ દીપક ડાંગર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કચ્છ યુનિવર્સિટીમાં પડતી અનેક અસુવિધાઓ પ્રત્યે જવાબદારો સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ ન આવતા અંતે આજે ગધેડાને આગળ ધરી સમસ્યાના ઉકેલ માટે નવતર પ્રકારે માંગ કરવામાં આવી હતી. મુખ્ય સમસ્યાની વાત કરવામાં આવે તો છેલ્લા 3 વર્ષથી વિભાગમાં એડમિશન મળી રહ્યા નથી. કેમ્પસમાં અંદાજિત 37 જેટલા સ્ટાફ ભરતીની સરકાર તરફથી મંજૂરી મળવા છતાં હજુ સુધી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવતી નથી. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળતું નથી અને સફાઈના અભાવથી હાલાકી પડી રહી છે. આજે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને કચ્છના પ્રભારી કુલદીપસિંહ જાડેજા, કચ્છના પ્રમુખ તીર્થ મકવાણા, દીપક ડાંગર તેમજ 80 જેટલા સંસ્થાના સભ્યો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
છેલ્લા ઘણા સમયથી, 3 વર્ષથી કચ્છના વિદ્યાર્થીઓ માટેના પીએચડીના એડમિશન અટકેલા છે. અવારનવાર એવી જાહેરાતો કરવામાં આવે છે કે અમે એડમિશન પ્રક્રિયા થઈ ગઈ છે, થઈ ગઈ છે, અને સત્તાપક્ષના ધારાસભ્યો પણ અહીં ફોટા પડાવીને ટ્વીટ કરે છે કે અમે પ્રક્રિયાનું સમાધાન કરાવી લીધું છે. પણ હજુ જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે તેઓ ચાતક નજરે પીએચડીના એડમિશનની રાહ જોઈ રહ્યા છે. ત્યારે એમના વિરોધમાં આજ પ્રતિકરૂપે એક ગધેડાને લઈને અમે વિરોધ કર્યો છે કે ભાઈ, વિદ્યાર્થીઓને જો તમે એડમિશન આપવાના ન હો તો અમને આપો. ત્યારે અમારો સખત યુનિવર્સિટીના તંત્ર ઉપર આક્ષેપ છે કે તેઓ માત્ર વાતો કરે છે, એડમિશન કરતા નથી, વિદ્યાર્થીઓના હિતમાં કાર્ય નથી કરતા. એના સિવાયની કે જે વર્ષોથી સ્ટાફની ઘટ છે, નોન ટીચિંગ સ્ટાફ માત્ર 5 જનો છે, 37 જગ્યાઓ મંજૂર થયેલી છે, છતાં પણ એની કોઈ પ્રક્રિયા થતી નથી. નેક માટેની પ્રક્રિયા થતી નથી, જેને લીધે કચ્છના વિદ્યાર્થીઓ એક્સટર્નલ અભ્યાસથી વંચિત રહે છે અને પ્રોફેસરોની પણ ભરતી થતી નથી. જેના લીધે વિદ્યાર્થીઓને મોટું નુકસાન જાય છે. હોસ્ટેલમાં પણ ઘણી બધી અગવડો છે, પણ તંત્ર કાંઈ કામ કરતું નથી. 6 ધારાસભ્યો અને સાંસદ સભ્ય આ સત્તા પક્ષના હોય છતાં પણ યુનિવર્સિટીમાં આ સત્તા પક્ષના કોઈપણ નેતાઓનું ધ્યાન નથી અને તેના ભોગ કચ્છના વિદ્યાર્થીઓ બની રહ્યા છે. ફેબ્રુઆરી સુધી એક અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે કે પીએચડીના એડમિશન જો નહીં થાય તો અમે તાળાબંધી કરશું અને તમામ સત્તા પક્ષના નેતાઓનો ઘેરાવ કરશું.
કુલદીપસિંહ જાડેજા, ગુજરાત એનએસયુઆઈ મહામંત્રી, કચ્છ જિલ્લા પ્રભારી. છેલ્લા 3.5 વર્ષથી યુનિવર્સિટી દ્વારા પીએચડીના એડમિશનની કાર્યવાહી કરવામાં નથી આવી. 3.5 વર્ષથી પીએચડીની એડમિશન થયા નથી. એટલે વિદ્યાર્થીઓને એડમિશન ન આપવાના હોય તો ગધેડાને એડમિશન આપો, એ માટે અમારી સાહેબને રજૂઆત હતી. તેમજ કાયમી ભરતી, સ્ટાફની ભરતી નથી થયેલી, કાયમી સ્ટાફ નથી, પ્રાથમિક સુખ સગવડતાઓ નથી હોસ્ટેલમાં, એને લઈને અમે રજૂઆત કરી. અમે 100 વિદ્યાર્થીઓ સાથે આજે રજૂઆત કરવા આવેલા અને આગામી અમને બીજા મહિનામાં પીએચડીની કાર્યવાહી ચાલુ થઈ જશે. જો નહીં થાય તો અમારું ઉગ્ર આંદોલન તે બાબતે રહેશે. તેમજ કાયમી સ્ટાફની ભરતી માટે હજી સાહેબશ્રી દ્વારા કોઈ પણ જાતનો યોગ્ય જવાબ મળેલો નથી, એનું આંદોલન અમારું ચાલુ રહેશે. આશ્વાસનમાં તો માત્ર ને માત્ર એ જ છે કે બીજા મહિનામાં પીએચડીની એડમિશન પ્રક્રિયા ચાલુ થશે. બાકી સ્ટાફને લઈને કોઈ પણ જાતનું હજી આશ્વાસન અમને યોગ્ય આશ્વાસન નથી મળ્યું.
દરમિયાન કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર બકરાણીયાએ જણાવ્યું હતું કે તારીખ 30ના રોજ એક્ઝિક્યુટિવમાં આ બાબતે નિર્ણય લેવામાં આવેલ છે અને વિદ્યાર્થીઓના હિતમાં ત્વરિત કામગીરી હાથ ધરવામાં આવશે.
વિદ્યાર્થીઓની રજૂઆત મુજબ નંબર 1 પીએચડી પ્રવેશ સંદર્ભમાં હતી. તે સંદર્ભમાં બહુ સ્પષ્ટ છે કે તારીખ 30ના રોજ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે આ બાબતે નિર્ણય લઈ લીધેલો છે અને વિદ્યાર્થીઓને વહેલામાં વહેલી તકે સ્કોલરશીપનો લાભ મળી શકે એવી રીતે પ્રવેશ પ્રક્રિયા એમની પૂર્ણ કરવામાં આવે. બીજી રજૂઆત તેમની ભરતી બાબતે હતી. ભરતી માટે પણ આરઆર તૈયાર કરી અને સરકારશ્રીમાં અમે મોકલવાના છીએ. આરઆર મંજૂર થયેથી ભરતી પ્રક્રિયાને આગળ વધારવામાં આવશે. હોસ્ટેલ સંદર્ભમાં એવો વિદ્યાર્થીઓએ ભૌતિક સુવિધા માટેની રજૂઆત કરેલી છે, જે ધ્યાને લઈ માન્ય કુલસચિવ અને એસ્ટેટ વિભાગને એ બાબતે ધ્યાન દોરેલું છે.